Surat શહેરના પાંડેસરામાં ઝોલાછાપ તબીબોએ ભેગા મળીને જનસેવા મલ્ટી સ્પેશિયલિસ્ટ hospital શરૂ કરી. આ હોસ્પિટલના ઉદ્ઘાટનની પત્રિકા પર અત્યારે વાયરલ થઈ રહી છે, જેમાં ચોંકાવનારી વાત તો એ છે કે આ હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં પોલીસ અધિકારીઓના નામ પર સામેલ હોવાનું જાણવા મળ્યું. પોલીસ અધિકારીઓને ખબર નહીં હોય આ તબીબો સામે ગુનાઓ નોંધાયેલા છે. સૌથી વધારે મહત્વની વાત તો એ છે કે એકની સામે તો દારૂની હેરાફેરીનો પણ કેસ થયેલો છે. આવા લોકો જાહેરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને આરોગ્ય વિભાગ દ્વારા પરવાનગી કેવી રીતે આપી દેવામાં આવી? પાંડેસરામાં ઝોલાછાપ તબીબો દ્વારા શરૂ કરવામાં આવેલી હોસ્પિટલમાં surat ફાયર વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. Surat ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સાથે એનઓસીની પર તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા ઝોલાછાપ તબીબોની હોસ્પિટલમાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે આવા ઝોલાછાપ તબીબોને hospital શરૂ કરવાની પરવાનગી કેમ આપવામાં આવી? પોલીસ અધિકારીઓનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબી અસલ વ્યથિત. બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીનો કેસ. એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો હતો. pandesra પોલીસે પણ આ જ રીતે રાજા રામ દુબે સામે ફરિયાદ નોંધાઈ હતી. doctor જીપી મિશ્રા સામે તો વર્ષ 2022માં દારૂની હેરાફેરીનો કેસ નોંધાયો હતો. Bureau report, Daily India TV, Surat.